નમસ્કાર મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ ઉનાળાની સિઝનમાં ઠંડુ ઠંડુ એવું પાઇનેપલ એટલે કે અનાનસનું મિલ્કશેક. જો તમે પાઇનેપલનો જ્યુસ પીધો હશે તો એનો મિલ્કશેક પીવાની તો એનાથી પણ વધારે મજા આવશે. તો મિત્રો, પાઈનેપલનો મિલ્કશેક બનાવવા માટે અહીં આપણે એક પાઈનેપલ લીધું છે. તો આ પાઇનેપલની આપણે આગળ પાછળની બંને સાઈડને આ રીતે કાપી લઈશું. તો મિત્રો, પાઇનેપલની બંને બાજુ આપણે કાપી લીધી છે. તો હવે આપણે વચ્ચેથી એના આ રીતે ઊભા ચીરા કરીશું. એટલે આપણે અહીં પહેલાં બે ભાગ કરીશું અને એ બે ભાગના પણ બીજા બે ભાગ કરીશું. એ રીતે એના ઊભા નાના નાના ચીરા કરીશું, જેથી આપણને એને કાપતી વખતે આસાની રહે. મિત્રો, પાઇનેપલ કાપવાનો આ એકદમ સિમ્પલ રસ્તો છે. તમે જે રીતે પાઇનેપલ કાપતા હોય એ રીતે કાપી શકો છો. જો તમને ના આવડતું હોય તો આ રસ્તો તમે અપનાવી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે પાઇનેપલના નાના નાના ઊભા ચીરા કરી લીધા છે. તો હવે આપણે વિડીયોમાં જે રીતે બતાવી રહ્યા છીએ એ રીતે વચ્ચેનો એનો સારો ભાગ આ રીતે કાઢી લઈશું. પાઇનેપલની વચ્ચેનો જે એકદમ આગળનો કડક ભાગ હોય એને તમારે કાઢવો હોય તો કાઢી શકો છો. અમારું પાઇનેપલ એકદમ મીઠું છે એટલે અમે નથી કાઢી રહ્યા, પણ તમારો કડક હોય એ ભાગ તો કાઢી લેવો, કારણ કે એનાથી પાઇનેપલના જ્યુસમાં થોડો કડવો સ્વાદ આવતો હોય છે. તો મિત્રો, પાઇનેપલના બધા જ ટુકડા માટે એની વચ્ચેનો સારો ભાગ જ્યારે આપણે કાઢી લઈએ એના પછી આપણે એના નાના નાના ટુકડા કરવાના છે. તમે જે સાઇઝના ટુકડા ચાહો એ સાઇઝમાં એને સમારી શકો છો. તો મિત્રો, આપણે પાઇનેપલના બધા જ ટુકડાઓને સમારી લીધા છે અને આપણું પાઇનેપલ મિલ્કશેક બનાવવા માટે તૈયાર છે. તો આપણા પાઇનેપલના ટુકડાઓને આ રીતના એક મિક્સર જારમાં લઈ લઈશું. હવે આપણે આમાં 3થી 4 ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડ તમે તમારી મીઠાશ અનુસાર નાખી શકો છો. અને હવે આપણે આમાં ટોટલ 500 ml દૂધમાંથી થોડુંક દૂધ એડ કરીશું અને આ બધી જ સામગ્રીને એકવાર ક્રશ કરી લઈશું, કારણ કે આપણે બધી જ વસ્તુ એકસાથે નાખીશું તો આપણા પાઇનેપલના ટુકડાઓ રહી જશે અને મિલ્કશેક બરોબર નહીં બને. તો મિત્રો, અહીંયા આપણે આપણી બધી જ સામગ્રીને સારી રીતે એકવાર ક્રશ કરી લીધી છે. તો હવે આપણે એની અંદર એક મોટો બાઉલ જેટલી વેનીલા આઈસ્ક્રીમ નાખીશું. વેનીલા આઈસ્ક્રીમના લીધે આપણા મિલ્કશેકનો સ્વાદ ખૂબ જ વધી જશે. ત્યારબાદ તેમાં આપણા 500 ml દૂધમાંથી જે બાકી વધેલું દૂધ છે એ બધું જ દૂધ એમાં રેડી દઈશું. હવે તેમાં છેલ્લે થોડા બરફના ટુકડા નાખી દઈશું અને મિક્સરનું ઢાંકણ બંધ કરીને મિક્સરમાં આપણો મિલ્કશેક તૈયાર કરી લઈશું. અહીં આપણે લગભગ 1 મિનિટ જેવું મિક્સર ચલાવીને આપણો મિલ્કશેક તૈયાર કરી લઈશું. તો મિત્રો, આપણો પાઇનેપલનો મિલ્કશેક બનીને તૈયાર છે. તો આપણે એને સર્વિંગ ગ્લાસોમાં સર્વ કરવા માટે કાઢી લઈશું. મિત્રો, આ મિલ્કશેક બનાવતી વખતે તમે વેનીલા આઈસ્ક્રીમ સ્કીપ કરવા માંગો તો કરી શકો છો. એની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમ કે મલાઈનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો એ પણ ના નાખવું હોય તો તમે નોર્મલી દૂધ અને ખાંડ સાથે પણ મિલ્કશેક બનાવી શકો છો. તો તમને આ વીડિયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવો. સારો લાગ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.